નમસ્કાર મિત્રો, ફરીવાર આપણા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તમે હિના સુથારને જાણતા હશો ને તેમના ચાહક પણ હશો. મિત્રો, હિના સુથાર એક સારા ડાન્સર પણ છે. મિત્રો, તેની સાથે સાથે તેઓ સારા ગીતો પણ ગાઈ શકે છે. મિત્રો, જુઓ તેમના સોશિયલ મીડિયા પર કેટલાક વિડીયો વાયરલ થયા છે. અને મિત્રો, આ ચેનલ પર તમે નવા હો તો અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવાનું ના ભૂલતા. તો જો મિત્રો, હિના સુથાર ગીત ગાતા વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તો જો દેશી અંદાજમાં.
મેહોણાની બસ હાવ ખાલી ખાલી આઈ, મેહોણાની બસ હાવ ખાલી ખાલી આઈ, તમે ના દેખાયા બારીએ બારીએ ફરી આઈ. બસ સીટ લઈને બંકો તના એસી એસી તેડવાને આવતો, રાધનપુર ચોકડીએ વાટ જોજે પદમણી અલી મેહોણ. હો ભલે ડરાવે આ દુનિયા, એ કોઈથી નહીં ડરે. ભલે ડરાવે આ દુનિયા, એ કોઈથી નહીં ડરે. મેં સાથ એવો આલ્યો એ ગોડી દગો નહીં કરે. મેં સાથ એવો આલ્યો એ ગોડી દગો.